યાત્રાધામ અંબાજી ખાતે પોષી પૂનમનો અનેરો મહિમા જોવા મળે છે અને આ દિવસે મા અંબાનો અવતરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, તો અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માતાજીની અન્નકૂટનો છપ્પન ભોગ પણ ધરાવવામાં આવ્યો હતો, જ્યારે ચાચર ચોક ખાતે શક્તિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પોષી પૂનમ એટલે કે માં અંબાનો પ્રાગટ્ય દિન. યાત્રાધામ અંબાજી ખાતે પોષી પૂનમનો અનેરો મહિમા જોવા મળે છે. આ દિવસને માં અંબાનો અવતરણ દિવસ કહેવામાં આવે છે. અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગબ્બર પર્વતથી અખંડ જ્યોતમાંથી જ્યોતને પ્રગટાવી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટના સભ્ય દ્વારા ગબ્બર ગોખ ખાતે પૂજા અર્ચના કર્યા બાદ ગબ્બર મંદિર શિખર ઉપર ધજા ચઢાવવામાં આવી હતી અને ઢોલ નગારા સાથે પેદલ યાત્રા કરી અંબાજી મંદિર ખાતે ગબ્બર ગોખથી જ્યોત લાવવામાં આવી હતી. ગબ્બરથી લાવેલ જ્યોતને મુખ્ય મંદિરની જ્યોતમાં મિલાવવામાં આવે છે. ત્યારબાદ અંબાજી મંદિર મુખ્ય દ્વાર શક્તિ દ્વારે શોભાયાત્રામાં મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર અંબાજી નગર માર્ગો ઉપર મા અંબાના ભક્તજનોને દર્શન આપવા ગજરાજ ઉપર સવાર થઈને અંબાજી નગરની નગરયાત્રાએ શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી. પોષી પૂનમની શોભાયાત્રા દરમિયાન એકવીસો કિલો સુખડીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. આ માટે જ આ પૂનમને સુખડી પૂનમ કહેવાય છે. આ પૂનમને શાકંભરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે આ દિવસે જ મા ભગવતીએ દુકાળગ્રસ્ત ભૂમિને લીલોતરીના આશીર્વાદ આપ્યા હતા. આથી પોષી પૂનમે મા ભગવતીને શાકનો શણગાર કરવામાં આવે છે.
મા અંબાનો પાટોત્સવ, પાટોત્સવ એટલે જન્મ દિવસ. આજે તો અંબાજી નગર આખું જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. સવારે ગબ્બરથી સાત વાગે જ્યોત લાવીને મંદિરના અંદર જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારે ભવ્ય આરતી કરવામાં આવી હતી. ને હવે માતાજી હાથી ઉપર બિરાજમાન થઈને નગરમાં ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા છે અને પાંત્રીસ જેટલી ઝાંખીઓ છે, સાથે સાથે એકવીસો કિલો સુખડીનો પ્રસાદ પણ ભક્તોમાં વેચાઈ રહ્યો છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી પૂરો અંબાજી નગર ઝૂમી ઉઠ્યું છે અને શોભાયાત્રા નગરમાં ફરીને પાછી શક્તિ દ્વારે પરત ફરશે અને ત્યાં ધજા ચડાવીને પૂર્ણ વિરામ કરવામાં આવશે. તો દરેક ધર્મપ્રેમી જનતાને શોભાયાત્રાનો લાભ લેવા વિનંતી.
આજે પોષી પૂનમની મહાઉત્સવની ઉજવણી કરવામાં આવી રહેલી છે. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા આજે ત્રીસમા વર્ષની વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. સવારે ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોત લાવીને ગર્ભગૃહમાં રહેલ માતાજીની જ્યોત સાથે મિલાવવામાં આવેલી છે અને શક્તિ દ્વાર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારબાદ માતાજી ગજરાજ ઉપર સવાર થઈને અંબાજીની નગરચર્યા ઉપર નીકળેલા છે. પાંત્રીસ કરતાં વધુ ઝાંખીઓ સાથે વિશાળતમ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયેલું છે. અંબાજીના ઠેર ઠેર માર્ગો ઉપર ભાવિક ગ્રામજનો દ્વારા પણ શોભાયાત્રાનું સ્વાગત અને વિવિધ પ્રસાદોની વિતરણ કરવામાં આવી રહેલું છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એકવીસો કિલો સુખડીનો મહાપ્રસાદ માતાજીને ધરાવવામાં આવેલું છે, જે શોભાયાત્રામાં ભક્તોને વિતરિત કરવામાં આવશે. સાંજે શક્તિદ્વાર ખાતે શોભાયાત્રા પરત આવી સુવર્ણ શિખર ઉપર ધજા ચડાવીને માતાજીનો આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે.
રથ, ધજા, હાથી, ઘોડા, ઊંટ અને બેન્ડ બાજા શરણાઈઓના સંગીત સાથે વાજતે ગાજતે ધામધૂમપૂર્વક શોભાયાત્રા પ્રારંભ થઈ હતી, જેમાં ફૂલો વરસાવતી તોપ, આદિવાસી નૃત્યો સાથે વિવિધ સાંસ્કૃતિક અને ધાર્મિક ઝાંખીઓની કતાર સાથે સમગ્ર યાત્રા અદ્ભુત અને અલૌકિક આકર્ષણ રૂપ લાગતી હતી. અંબાજી ધામના માર્ગો ઉપર ઠેર ઠેર અંબાજી નગરજનો દ્વારા શોભાયાત્રાના સ્વાગત સાથે પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચારે તરફ મા અંબાની જય જયકાર ગુંજતી હતી. ગજરાજ ઉપર સવાર ગામની દેવી મા અંબેના દર્શનથી ભક્તો પણ ગદગદ થયા હતા. નગર માર્ગો ઉપર ફર્યા બાદ આ શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરતા સ્વર્ણિમ શિખર ઉપર ધજાનું આરોહણ કરવામાં આવે છે. Dasharath Bhatt, Nirman news, Ambaji.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.